અબોલ રખડતા ભટકતા પશુઓની નિ:સ્વાર્થ ભાવે સેવા કરતા ચેતન સાગલાણી. અબોલ જીવોની સેવા એ જ કર્મ અને સેવા એ જ ધર્મને દિલથી નિભાવતા અમરેલી જિલ્લાના મોટી કુકાવાવમાં રહેતા ચેતનભાઈ સાગલાણીનો પશુ પ્રેમ ગ્રામજનોને પણ ઉડીને આંખે વળગી રહે છે. નાનપણથી જ જીવ સેવા પ્રત્યેનો અનેરો લગાવ અને એમની નિખાલસતા સાથેની સહજતાથી સૌ કોઈ પરિચિત છે. આખા દિવસ દરમિયાન કુરિયર સપ્લાય કરવા જવું, અશક્ત વૃદ્ધને રામભરોસે રામરોટી ઘરથી ટિફિન લઈ રોજ બપોરે આપવા જવું, તો ક્યારેક ગાયોને નિરણ આપવી, રામ મંડળ વગેરેમાં સેવા કાર્યો સાથે પોતે નાના મોટા કામ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. રોજ રાત્રે ગામમાં રખડતા કૂતરાઓ માટે રોટલી તેમજ બિસ્કીટ ખવડાવતા પણ નજરે જોવા મળે છે. ક્યારેક કોઈ દાતા, પેટ્રોલિંગ પોલીસ સ્ટાફ તો ક્યારેક કોઈ રાહદારીઓ પણ બિસ્કીટ આપી પોતાના સેવાભાવ આપે, તો ક્યારેક ગામમાં કોઈ શુભ કે અશુભ પ્રસંગે વધેલી રોટલી હોય અને ઘરધણી તેમને કહેવે કહે તો તે ત્યાં લેવા જઈ ભૂખ્યા પશુની જઠરાગ્નિ ઠારતા જોવા મળે છે, જે તેના નિખાલસ હૃદયના સેવાભાવ દર્શાવી જાય છે. તો ક્યારેક પોતે કરેલી મહેનતના બચાવી રાખેલા પૈસાથી પણ બિસ્કીટની ખરીદી કરી અશક્ત ગાય અને કૂતરાઓને પોતે રોજ પ્રેમથી હાથ ફેરવી ખવડાવી ખુશ થતા જોવા મળે છે. પોતાના જ્ઞાતિજનો સાથે ગ્રામજનો તરફથી મળતા પોતાના પ્રેમને પોતે કોમળ, નિરાળા, નિખાલસ, સહજ અંદાજથી સૌનો આભાર પણ વ્યક્ત કરતા પણ જોવા મળે છે. તો સૌ કોઈ અધિકારીઓ, ગ્રામજનો પણ જય રામાપીર કહી ચેતનભાઈના સેવા પ્રેમને પણ દાદ આપતા જોવા મળે છે. અહેવાલ મહેશ ગોંડલિયા, Lokarpan.